મારે તો જામો પડી ગયો. 1.5 લાખ નો ખર્ચો કર્યો મેં તો. 80 વરે તો મને તો જુવાનડું ભટકાયડું, મારે તો પોએ પો પડી ગયો મારે તો.
ये बुढ़े तू क्या बोलते हैं, मुझे कुछ समझ नहीं आता।
હા, મારા તો ભાગ કઈ ખુલ્યા. હું બોલું આ નો સમજે અને એ બોલું હું નો સમજુ. આપણું તો હાલી ગયું બુઠે બુઠું. હાલો હાલો ગીરી હવે
क्या
આપણા ઘીરે આપણે બધા કરવા જોઈએ છે ને બાજરાના.
क्या बोलता है, मुझे कुछ समझ नहीं आता।
આપણું તો હાલી ગયું. હાલ હવે હાલ, હબકાય હબકાય એમ.
હું તો હેલા ગોબરા,
કાંઈ કાંઈ નહીં.
મારો દીકરો સાના માના કોકને મેસેજ કરે છે, હવે કેતો નથી.
એટલે છે મેળ ના આવી ગયો ને, મને એવું દેખાય હમણાં કો પાછો આડો બહુ હાલે છે.
નહીં લે. એ મૂક દો, મૂક દે, હાલ મૂક દે.
હા, એ તો કીધા પછી જ બધાય મૂકી જ દે. અમને જ બતાય, ફોટો બોટો જ બતાય.
ઇલ્યા નથી કોઈ કાકા. તું ઇલ્યા શું ખોટા ખોટા કોડા નામ દે.
જો કદાચ થયું છે ને તોય તોડાઈ નાખીશ, કેમ કે જો પૈણશું ને તો હારે જ પૈણશું તૈણી.
હા,
હે
એટલે એમ નો વારો આવે, વારા ફરતી પૈણવું.
એ હું શું કહું, આ જાડાને કોઈ નો દે તારા બાપ.
એ તો એટલે તો આપણને ભી કરે, એમ નથી પૈણવું આપણે, વારા ફરતી જીને જડે એ પૈણે ભાઈ.
આ આ પૈણી લ્યો, તમ તાર પૈણી લ્યો.
વાત તારી હાચી.
આમ જો પૈણવા દઉં તો કીજો, તમારા બે ના કાંડની મને બધી ખબર છે.
જો જો
આમ પૈણતા હોય ન્યા જ ભાંડો ફોડું, પૈણી લીજો.
લે,
એટલે એ એવો પાંડો તું ભાઈ બન દુશ્મન હું આ.
આને ખબર જ ન પડવા દેવાય.
સાચી વાત ગોબર તારી,
હે
તમ તારે પૈણી લ્યો ને હું જોઉં કેવો પૈણ્યું હું.
ભીખાની કારી તારા હાથમાં ન આવે એટલે જોયું.
હા હા, મારો દીકરો એટલે.
હાલે
એટલે ઓય, આ શું છે બધું?
લે, પાછો પૂછે કે આ શું છે?
હે ભીખા, આ કોણ ઉપાડી આવ્યો?
હા ગગા, લે કે કોણ પાડી ગયો? આ તમારી દાદી છે.
એ
એ ડોહા હું કાણી કરે કોડા. હે
એટલે આ છોકરો પાણી નાયો જો ને, બે ફૂલ હાર કર્યા.
હે
હે,
હા, વિદેશી બી.
એ તારી બાપ બાઈક જો કેવી લાયો.
વિદેશની
હા,
કેવું બોલે, કેવું ગુજરાતી?
અરે ગુજરાતી ઈ નથી બોલતી, હું બોલું છું ગગા.
હે
હા, ઈ હિન્દી બોલે, હું સમજુ નહીં.
હિન્દી બોલે હિન્દી. હા લે લે વાત કર.
તો ગધાડા તારે ન લેવાય, તું સમજ નહીં, તારે હું ગુડવી હે.
એ મારે સમજવાની જરૂર નથી. મારે તો ટપાકો પાડીને ઘડી દે ને એકાદો બધો, એટલે આપણું તો હાયલું.
પણ ડોહા નો રે તારે કાકા.
એટલે ઈ મારે રાખવી એક તારે
એટલે માજાનો ડોહો તું તો ફાવી ગયો ભીખા હો.
1.5 લાખ દીધા એ ગગા રોકડા ડ્યુટીમાંથી.
હે
1.5 લાખ માં ક્યાં લાવ્યો ભીખા?
ઠેઠ આખો નાખો ગયો તો બલુંગમાં, ત્યારે હેને હાથમાં આવ્યું છે.
બોલો મજાનો ભીખો થઈ બલુંગમાં લઈને આવ્યો. બોલો
2 લાખ દઈ દઉં દેવી.
એટલે આ કઈ હેને ઈકો ગાડી નથી કે આના હાટા હોય તો હેને તમારી દાદી હે, મારું બૈરું કેવાય ભલા મણ્યો.
એવું છે?
હા ઘીરે જાય છે, હાલી હાલી થાકી રહ્યા.
તે ક્યાં ઘેરે જાવ હો?
ઠેક ઠેક જા, હાલો ચા પીવા આવી.
આમ તો આમ થાય ને આવા નવા ભટકાય.
એ હાલો ચા પીવા હાલો.
હે ઈ તારો બાપ નો પાય,
હા હાલો. એ તારે આવવાનું છે?
હા
હાલ હાલ.
મારે ન ખાવું, મારે ન ખાવું.
એ ગોબર હાલ, મજા આવી. તારો હગલો તું માન કે નો માન, બૈરું એમ છે હો. હાલ જલ્દી ચા બા પીવી.
હવે ઘીરે પગ્યા, થાકીને ત્યાં થઈ ગયા. બેસ બેસ.
ये बुढ़ा कितना झूठ बोलता है। मुझे तो लगा कि यहाँ से ने बड़ा महल है, तो यहाँ तो झोपड़ी निकला। झूठ क्यों बोलता है बुढ़ा?
એ બેસ બેસ. એ આ તો મારા માટે મોટામાં મોટો મેલ છે. બેસ બેસ, અહીંયા બેસ. હેઠી ઠાકોડો બાકોડો ઉતાર થોડોક.
ये तो झोपड़ी है।
એ ઝૂંપડી નથી, આ તો મારા માટે ભીખાનો તો મેલ કહેવાય, મેલ.
હા, સાચી વાત છે, મહેલ જ છે તમ તારે.
જો મારા બેટા કબકેબા વાહન વાહી હજી હરકો વિયામો ખાવાય મને જીડ્યો નથી.
નીચે બેઠ જાઓ, નીચે બેઠ જાઓ, થોડા સા મેરે પાસ બેઠ હોય.
આ અમારા ગામના છોકરા છે ને, હા માકડા જેવા છે.
એ ભીખા અમને વાતચીત તો કરવા દે.
શું હોકરો વાતચીત કરશો?
હજી ઓરો બેસ થોડો.
શેટા રહ્યો આમ શેટા.
ए तूने ए बूढ़े के साथ क्यों शादी की है?
इसके पास बहुत ज्यादा पैसे है।
ए वो सब दिखावा है।
એટલે તું આની બોલી સમજેસ?
અમે તો સમજી જ ને, અમે ભણેલા છે, તારી કોઈ થોડા રખડું છે.
એટલે તમારી દાદીને બોલતા આવડે ને તમને બોલતા આવડે.
એ તમારી એની હારે નો જામે, અમારા જેવાને જામે.
ये बुढ़ा क्या बोलता है
ये बुढ़ा बकवास कर रहा है,
ऐसा?
આપણે ઈ કાંઈ આવડાનું સાંભળવું નથી. આપણે હેને વિયામો ખાઈ મારા હાટું બધા કરજે બાજરાના.
ये क्या बड़ा बड़ा कर रहा है?
ये बोल रहा है कि ये लोग जो बोले वो सब कुछ झूठ है, तो मेरे लिए अच्छे से खाना बनाओ, बाजरे का रोटला।
તુમકો આતા હે નહીં આતા હોગા.
એટલે હોગા બોગા વાળો તમે બે સાના માના જાવ ને એટલે અમે અમારું કામ કરીએ.
પણ શું કામ કરવું તમારે?
1.5 લાખ નો ખર્ચો કર્યો, ઉપાડો જોશે ને વાડીએ જઈને મારે.
ये बहुत बड़ा हरामी है, इसने 5 से 6 शादियां की लेकिन बीवी टिकी ही नहीं, इसलिए तुम्हें पैसे दे के लाए हैं। इससे शादी तुड़वा लो और हमसे कर लो, हम अच्छे से ख्याल रखेंगे।
તું આવડાની વાયદે નો સડતી. આ બધા રહ્યા ને હવે તો બધા ગઠિયા કાબા હે.
એ ડોહા, તારા આયા મોટી મોટી ન કરવી કાકા, સાતો પા તાર ઘીરે આયા છે.
હા,
એટલે સા વેલા સાના મના જવા દ્યો. આયા કણે સાની ભૂખે નથી. પૈસા હતા ને એ તમારા દાદી ભાઈ મેં ખર્ચ કરી નાખ્યું.
देखो देखो, सुना इसने क्या बोला, खाने के लिए भी कुछ नहीं है, तुम्हें रोज काम करवाएगा बहुत ज्यादा।
हाँ, मैं कुछ नहीं काम करते हो, मैं कुछ नहीं करूंगी।
એટલે તમે ત્રણે શું કુશ કુશ આમાં વાતું કરો, કઈક મને સમજાતું નથી. તમે સાના મના જાવ ને મારું ઘર ભંગાવશો.
અમે કાંઈ નથી કહેતા હો.
નીકળો નીકળો, જાઓ જાઓ.
અહીંથી વ્યાજ આવી નકા જો વહી જાય છે ને તો વાવાઝોડું આપણી માં.
આ મેં આનો ભાઈબંધ ઓલો ટપુડો છે,
હા
આપણે બે
ટપુડાને લેતા આવી. અને આ ભીખલો જો ને એ તારો પેલો આપણને બે વાત નહીં દે, ટપુન લઈ જાય.
હા, એમ આમ છે ટપુડા.
આપણે હેઠી બેસા અહીંયા આમ આમ. અને જો ઈ આ વાયદે નો સડતી તું, ઈ તો બધા વાંઢી લુખી હે.
ये मैं कुछ नहीं काम करूंगी।
હે એ કામ કર તું, અને સુલો હરગા ને રોટલા બે ટીપી નાખ, હું થોડું કંકોડાનું શાક બનાવી નાખું.
नहीं, मैं काम नहीं करूंगी, तुम रसोई करेंगी, मुझे खाना ही।
તે આ બાજરાના રોટલા તું ટીપી નાખ, હું શાક થોડુંક બનાવી નાખું.
मुझे नहीं आता।
ઈ તો હરો હરો હું શીખવાડી દઈશ.
क्या
રોટલા બાજરાના ટપા ટપી ના ટપા ટપી.
तुम करेंगे?
તારે રોટલા બનાવવાના છે.
હા હા હા, હમણાં મારી જિંદગી વહી જવાની છે. પૈસા પીડ્યા રહેવાના છે ને બધું પીડ્યું રહેવાનું છે, મકાન મારા પીડ્યા રહેવાના છે. કાસું પાતળું બૈરું જીડ્યું નહીં, રોટલા મારે હાથે ઘડવા પડે છે. શું કરું? એટલે આ છોકરા શું એટલે આવે છે વીરી? આવતા છે ચા પીવા.
એ ટપુ કાકા, ગદ્દારી કરી તમારી એરિયા, ગદ્દારી કરી તમારા ભાઈબંધ.
કયા ભાઈ બંધ વીરી?
લે, તમારો ખાસ ભાઈબંધ કોણ છે?
એ ઓલો ભીખો.
હા તે ઈને બૈરું લઈ આવ્યો તમને પૂછ્યા વિના.
શું કર્યું એને વીરી? ન હોય, બૈરું લાયો.
હા તો
અને બૈરું લાયો એક ટપુ કાકા, સમજો જુવાનિયાના તો લગભગ હમણાં નથી હવે વધારે બોલવું.
હે બાપ ના હમ, પણ ક્યાંથી લાયો ઈ?
હા તે
એ ઈ આમ ક્યાંકથી આગેથી લાયો છે, 1.5 લાખ દીધા.
1.5 લાખ દીધા.
અને હિન્દી બોલે, હિન્દી.
હિન્દી બોલે તો મારે કઈ કરવું જશે.
તે
બોલ
તમે એકવાર એને જોવો, સમજો. તમારું મને એમાં ન વરી જાય તો મને કીજો, અમારું વરી ગયું તમારું મન શું કહેવાય?
હે, હાલ તો મને દેખાય તો ક્યાં છે.
તે
મારો દીકરો મને પૂછ્યા વગર લઈ આવ્યો. બોલો,
શ્યાં હોય એના ઘરે હોય, કઈક સાબાનો આગ્રહ કરાવજો. હાલો.
હાલ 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 જલ્દી હાલ.
ये बूढ़े, मुझे खाना है, रसोई बन गई?
ખાય તો લીધું હોય તે હો ઝાટકીને તો ઝોટી લીધું.
क्या बोलता है, कुछ समझ नहीं आता।
હે ભગવાન, આ બોલે હું નો સમજુ ને હું બોલું આ નો સમજે.
હા લે ભાઈ તારા બાપ.
કા જડિયા
કાંઈ
એટલે ભીખા, તું બૈરું લઈ આવ્યો, મને કીધું જ નહીં તે.
તે ટપુડા એમાં ભલામણા કહેવાનું શું હોય?
જો જો ટપુ કાકા જો, તમારી ગણતરી નથી રહી હવે.
સાચી વાત છે હો બટા,
એટલે તમે શા ખોટા ખોટા એને પગ મારો હો?
પણ તારે મને કેવું તો જોઈ ને ભાઈ.
પણ એલા ટપુડા, મને ખબર તું મારો ગોઠિયો હતો, પણ મને એમ કે તને કહેવા રહીશ ને તા તો બધી વેગડી વિખાઈ દેશે મારી.
એટલે આ હિન્દી બોલે છે આ છોકરા, એમ કેતા હતા મને.
એ થોડું જાજુ બોલે પણ આપણે તો હાલે, આપણે ટપુડા શું હોય ટીપી દે એટલે ઘણું.
એ ભીખા દાદા કાંઈ સમજતા નથી બોલે.
રહ્યો રહ્યો
એવું છે હે?
હા
રહ્યો, હિન્દી બોલાવ રહા हूँ. तुम्हारा નામ ક્યાં હે?
फूली।
દેખો
એટલે ઈને જે હોય તારે એ બધી શા પંચાયત કરવી, તમે ઘીરે રહેતા હો તો.
આમ જો તમારી કાંઈ ગણતરી કરી નહીં, અને આમ જો અમે આવો ભાઈબંધ હોય ને તો મારી મારીને પાડ દીધો હોય, પણ તમે કઈ કહેતા જ ના.
એટલે ટપુડા તું આવવાની વાતમાં નો આવતો.
ભીખા એવું ન હાલે હો ભીખા, આ બૈરું તારા કામનું નથી લે.
એટલે મારા કામનું છે 1.5 લાખ રૂપિયા રોકડા ગણીને દીધા એ.
પણ હું તને 2 લાખ રૂપિયા દઈ દઉં, તું બૈરું મને દઈ દે, તું બીજું લઈ આવજે.
હા સાચી વાત, આ તમને જ શોભે, એને ન શોભે.
હા,
એટલે કાંઈક મોઢું સંભાળીને બોલ ટપુડા.
પણ તારે તો માં આવું કરવું ન જાય ને, મને હારે લઈ જાવે ને તારે.
આ કાલે બજારમાં રેકડીમાં રીંગણા બટેટા નથી કે અહીંયાથી લઈને અહીંયા વેચવાના હોય તો.
હા, પણ 3 લઈ જાય, 3 લાખ રૂપિયા દીજે. મારી પાસે પૈસાનો ક્યાં તૂટો છે તમ તારે?
એટલે તું કઈ હરખું બોલ, તારે એમ ન કહેવાય, તારે તારી ભાભી કહેવાય ભલામણા.
ટપુ કાકા તમને ફાફી કરવાની કે બોલો,
હવે તો કાંઈ ભાભી કરવાનું થતું નથી, મારી બૈડી બનાવી જો તું.
ફાફી તો ભીખાની બનાવો.
એટલે તમે સાના મને જાવ ને
જો જો કેવો આજ દિવસ તમે કેવું રાખ્યું ને કેવો હામો થયો જો.
નીકળો તો અહીંથી.
વાહ ભાઈ વાહ, નાનપણનો ગાંઠિયો તારે હામો થવા માંડ્યો બોલો.
હાંખું જાતું નથી, હાંખું જાતું નથી, લઈ આવો ને જાવ ને, ઘણ્યું પડ્યું છે.
એ તો લઈ દે, અમને હિમણામ ન ચડે. એ હાલે આપણે તમ તારે હાલ તું મૂકી દે તું આગો રે.
એટલે એને તું ક્યાં આડે આલા
આમ તો જો મારો દીકરો મને મારવા ઉભો થયો છે એની મને.
ए बुढ़े, क्यों झगड़ा करते हो मेरे वजह से?
તો મારી બહેન નું આમું છે, હાથ જઈ લો.
અરે એની મને આમ તો જો એક બૈડી હતું મને મારે છે.
હે
ટપુ કાકા તમને માર્યા.
તારી મને તને મારી નાખું તો.
ટપુ કાકા પાડો પાડો.
આ બૈરી છે કે તારી? અરે એની મને ઓલો લઈને જાય છે તારી બૈરી.
ટપુડા.
એ ધોડ.
એ જાડો ગયો.